ઓમ શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો મહાદેવના ઓગણીસ અવતારની કથા જે શિવ પુરાણમાં વર્ણન થયેલ છે તો આ કથાને મિત્રો પૂરા ધ્યાનથી પૂરા મનથી શ્રદ્ધાથી હૃદયથી સાંભળજો ઓમ નમ શિવાય હર હર મહાદેવ આજે આપણે ભગવાન શિવના ઓગણીસ અવતારની કથા સાંભળીએ છીએ લગભગ ઘણા લોકોને આ અવતારની કથા વિશે નહીં ખબર હોય નહીં જાણતા હોય તો નથી જાણતા તો એ આ વાર્તા જરૂર સાંભળે અને બીજાને પણ શેર કરે અને જાણતા પણ હોય છતાં પણ આ વાર્તાને જરૂર સાંભળજો અને આ વિડીયો આ વાર્તા બીજાને શેર કરજો કારણ કે ભગવાનની કથાઓ જેટલા લોકો સાંભળે છે આપણા માધ્યમથી એટલું બમણું પૂર્ણ આપણને મળે છે પુણ્ય મળે છે કથા સાંભળવાથી મન પવિત્ર અને શાંત થાય જ છે અને સાથે ઉપરાંત ભગવાનની કૃપા પણ વરસે છે અંતે ભગવાનનું નું શરણ મળે છે અને શ્રદ્ધા ભક્તિ ભાવ વધે છે માટે પૂરા મનથી હૃદયથી શ્રદ્ધાથી આ વાર્તા સાંભળજો અને આ ચેનલમાં જો તમે નવા છો મારા દર્શક મિત્રો તો વિનંતી છે કે આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો વિડિયો લાઈક અને શેર પણ જરૂર કરજો ઓમ નમ શિવાય આદિ અનાદિ અનંત શિવ છે ઋષિ વૈરાગી સંત શિવ છે શિવજીએ બ્રહ્માંડ રચાવ્યું શિવજી જ જાણે શિવની માયા ઓમ ગંગ ગણપતિ નમઃ ભગવાન શિવ સદાય તેમના ભક્તોની રક્ષા કરનાર છે જીવન મરણના ચક્રમાંથી મુક્તિ પ્રદાન કરનાર છે જે ચીતાની ભસ્મથી સ્નાન કરે છે તરત જ ભક્તિનું ફળ આપનાર ભગવાન શિવ છે જે દુષ્ટો અને દુરાચાર્યોના કાળ છે તેવા કૃપા વરસાવનાર દેવોના દેવ મહાદેવની અમૃતરૂપી કથા આપણે આજે રસ્તાન કરીશું ભગવાન શિવ દેવોના દેવ કહેવાય છે દેવોના દેવ મહાદેવ કહેવાય છે તેમને મહાદેવની સંજ્ઞા આપવામાં આવી છે હંમેશા ભગવાન શિવ સૃષ્ટિનું ભગવાન શિવે સૃષ્ટિનું કલ્યાણ જ કર્યું છે ધર્મશાસ્ત્રોમાં ભગવાન શિવના ઓગણીસ અવતારના ઉલ્લેખ મળી આવે છે શાસ્ત્રમાં અલગ અલગ અવતારોના જુદા જુદા ઉદ્દેશ આપવામાં આવ્યા છે ચાલો જાણે અવતારની કથા બોલો હર હર મહાદેવ પહેલો અવતાર શરભ અવતાર ભગવાન શિવનો પહેલો અવતાર છે શરભ અવતાર આ અવતાર ભગવાન શંકરનું અડધું સ્વરૂપ ભૂગ એટલે કે હરણ અને શરભ પક્ષી જેને પુરાણોમાં આઠ પગવાળું પ્રાણી બતાવવામાં આવ્યું છે જે સિંહની જેમ શક્તિશાળી હતું આ રૂપમાં એમનું વર્ણન થયું છે ભગવાન શિવે આ રૂપ ધારણ કર્યું છે આ અવતારમાં ભગવાન શિવજીએ શ્રી હરિ વિષ્ણુ ભગવાનનો અવતાર નરસિંહ અવતારના ક્રોધને શાંત કરવા માટે લીધો હતો લિંગ પુરાણમાં શિવજીના શરભ અવતારની કથા છે જેના અનુસાર હિરણ્ય કશ્યપનો વધ કરવા માટે ભગવાન વિષ્ણુએ નરસિંહ અવતાર લીધો હતો અને એમના વધ કર્યા બાદ પણ જ્યારે ભગવાન નરસિંહનો ક્રોધ શાંત ન થયો તો દેવતાઓ શિવજી પાસે પહોંચ્યા અને પછી ભગવાન શિવજીએ શરબ અવતાર લીધો હતો અને આ રૂપમાં ભગવાન નરસિંહ પાસે પહોંચ્યા હતા તથા એમની સ્તુતિ કરી પણ ભગવાન નરસિંહનો ક્રોધ છતાં પણ શાંત ન થયો પછી ભગવાન શિવે આ જોઈ શરબ ભગવાન શિવજીએ એમની પૂછડીમાં નરસિંહ ભગવાનને લપેટી લીધા અને ઊંડી અને ઉડી ગયા ભગવાન ને નરસિંહ અવતાર ભગવાનને માં લપેટ્યા બરાબર અને પછી ઉડવા લાગ્યા ત્યારે જઈને ભગવાન ક્રોધ અગ્નિ શાંત થઈ હતી નંબર બીજો અવતાર અવતાર પીપલાદ માનવ જીવનમાં ભગવાન શિવના પીપલાદ અવતાર નું ઘણું મહત્વ છે શનિ પીડા નું નિવારણ પીપલાદ દેવ થી જ સંભવ થયું હતું કથા એમ છે કે પીપલાદ મુનિએ

નીચે પાડવાનો શ્રાપ આપ્યો અને શ્રાપના પ્રભાવથી શનિ એજ એક સમયે આકાશમાંથી નીચે પડવા લાગ્યા દેવતાઓની પ્રાર્થના કરવાથી પીપલાદ મુનિએ શનિ દેવને માફ કરી દીધા કે શનિ જન્મથી લઈને 16 વર્ષની આયુ સુધી કોઈ પણ વ્યક્તિને કષ્ટ નહીં આપે બસ ત્યારથી જ પીપલાદ મુનિનું સ્મરણ કરવા માત્રથી શનિની પીડા કષ્ટ દૂર થઈ જાય છે શિવ પુરાણ અનુસાર સ્વયં બ્રહ્માજીએ જ આ અવતારનું નામકરણ હત્યું કર્યું હતું અને આનું વર્ણન ચોવીસમો ભાગ અને અઠ્ઠાવીસમાં અધ્યાયમાં મળી આવે છે ત્રીજો અવતાર નંદી અવતાર ભગવાન શંકર બધા જ જીવોનું પ્રતિનિધિત્વ કરે છે અને તેમનો નંદેશ્વર અવતાર પણ આ વાતનું અનુસરણ કરતા બધા જ જીવોમાં પ્રેમનો સંદેશ આપે છે નંદી બળદ કર્મનું પ્રતિક છે જેનો અર્થ એવો થાય છે કે કર્મ જીવનનો મૂળ મંત્ર છે અને આ અવતારની કથા આ પ્રમાણે છે શિલાદ મુનિ બ્રહ્મચારી હતા તેમનો વંશને સમાપ્ત થતા જોઈ તેમના પિતૃઓએ શિલાદને સંતાન ઉત્પન્ન કરવાનું કહ્યું શિલાદે આયોજન અને મૃત્યુહીન સંતાનની કામનાથી ભગવાન શિવની તપસ્યા કરી ત્યારે ભગવાન શંકરે સ્વયં શિલાદને ત્યાં પુત્ર રૂપે જન્મ લેવાનું વરદાન આપ્યું થોડા સમય પછી જ્યારે સીલાદ જમીન ખેડવા ગયા જમીન ખેડવા ગયેલા તો સીલાદને ધરતીમાંથી ઉત્પન્ન એક બળદ મળ્યું જ્યારે સીલાદ જમીન ખેડતા હતા ત્યારે ધરતીમાંથી ઉત્પન્ન એક થયેલો એક બાળક મળ્યો સીલાદે એનું નામ નંદી રાખ્યું ભગવાન શંકરે નંદીને એમનો ગણાધ્યક્ષ બનાવ્યા અને આવી રીતે નંદી નંદેશ્વર થઈ ગયા અને મરુતોની પુત્રી સ્રોયાંચાની સાથે નંદીના વિવાહ કરવામાં આવ્યા હતા ભગવાન શિવનો ચોથો અવતાર ભૈરવ અવતાર શિવ પુરાણમાં ભૈરવને પરમાત્મા શિવનો પૂર્ણ અવતાર બતાવવામાં આવ્યો છે એકવાર ભગવાન શિવની માયાથી પ્રભાવિત થઈને બ્રહ્મા અને વિષ્ણુ પોતાને શ્રેષ્ઠ માનવા લાગ્યા હતા અને ત્યારે ત્યાં એક તેજ પૂંછના મધ્યે એક પુરુષ આકૃતિ દેખાઈ એ તેજ પૂંછ જોઈ બ્રહ્માજી બોલ્યા કે ચંદ્રશેખર

ને કાળ ભૈરવે એમની આંગળીના નખથી બ્રહ્માજીના પાંચમા મસ્તકને કાપી નાખ્યું કેમ કે બ્રહ્માજીને અહંકાર આવી ગયો હતો કે હું સૌથી મોટો છું એટલે ભૈરવે એમની આંગળીથી બ્રહ્માજીનું પાંચમું મસ્તક કાપી નાખ્યું બ્રહ્માજીનું માથું કાપવાના કારણે ભૈરવ બ્રહ્મહત્યાના દોષી થઈ ગયા કાશીમાં ભૈરવે બ્રહ્મહત્યાના પાપથી મુક્તિ મળી

એમના પુત્ર રૂપમાં પામવા માટે ઘોર તપસ્યા કરી હતી અને ભગવાન શિવજીને એમને વરદાન આપ્યું હતું શિવજીએ કે એ એમના પુત્ર રૂપે અવતરિત થશે સમય આવા પર શિવજીએ એમના અંશરૂપી દ્રોણાચાર્યના પુત્ર અશ્વથામાના રૂપમાં અવતાર લીધો એવી માન્યતા છે કે અશ્વથામા અમર છે અને એ આજે પણ ધરતી પર નિવાસ કરે છે આના પર એક શ્લોક પણ પ્રચલિત છે જે આ પ્રમાણે છે જે શ્લોકનું મેં ગુજરાતીમાં અનુવાદ કર્યું છે અશ્વથામાં રાજા બલિ વ્યાસજી હનુમાનજી વિભીષણ કૃપાચાર્ય પરશુરામ અને ઋષિ માર્કંડે આ આઠે અમર છે શિવ પુરાણ શિવ મહાપુરાણ સહિત રુદ્ર સંહિતા અનુસાર સાડત્રીસ અનુસાર અશ્વથામાં આજે પણ જીવતા છે અને એ ગંગાના કિનારે નિવાસ કરે છે પરંતુ એમનો નિવાસ ક્યાં છે એ કોઈને ખબર નથી છઠ્ઠો અવતાર વીરભદ્ર અવતાર ભગવાન શિવના વિવાહ બ્રહ્માજીના પુત્ર બ્રહ્માજીની પુત્રી સતી સાથે થયા હતા બ્રહ્માજીના પુત્ર દક્ષની પુત્રી સતી સાથે થયા હતા એક વાર દક્ષે એક વિશાળ યજ્ઞનું આયોજન કર્યું પરંતુ એમના એમણે ભગવાન શિવ અને સતીને આમંત્રણ ન આપ્યું ભગવાન શિવના કહેવા છતાં પણ સતીના યજ્ઞમાં સતી યજ્ઞમાં આવ્યા ભગવાન શિવે ઘણી ના કહી યજ્ઞમાં જવાની પણ માતા સતી માન્યા નહીં અને યજ્ઞમાં આવ્યા એમના પિતાના ઘરે અને જ્યારે તેમણે તેમના પતિ શિવજીનું ઘોર અપમાન થતાં જોયું તો યોગ અગ્નિ દ્વારા માતા સતીએ તેમના દેહનો ત્યાગ કર્યો અને જ્યારે આ વાતની ખબર ભગવાન શિવને પડી તો એમણે એમના માથામાંથી એક જટા ઉખાડીને પહાડ ઉપર ફેંકી અને એ જટા માંથી મહાભયર પ્રગટ થયા ત્યાર પછી વીરભદ્ર અવતારે દક્ષના યજ્ઞનો યુ વિધ્વંસ કર્યો અને દક્ષનું માથું કાપીને તેમણે મૃત્યુ દંડ આપ્યો પછી દેવતાઓના અનુરોધ કરવાથી ભગવાન શિવે દક્ષના ધડ પર એક બકરાનું મોઢું લગાવ્યું અને દક્ષ રાજાને ફરી જીવતા કર્યા સાતમો અવતાર ગૃહપતિ અવતાર ભગવાન શિવનો સાતમો અવતાર છે ગૃહપતિ આની કથા તો આ પ્રમાણે છે કે નર્મદાના તટ પર ધર્મપુર નામનું એક નગર હતું ત્યાં વિશ્વના નામના એક મુનિ રહેતા હતા તથા તેમની પત્ની સુચેષ્મતી રહેતી હતી સુચેષ્મતી બહુ સમય સુધી નિસંતાન હોવાથી તેમણે એક દિવસ તેમના પતિ સાથે શિવ સમાન એક પુત્ર પ્રાપ્ત થાય તેવી ઈચ્છા વ્યક્ત કરી પુત્રની અભિલાષા પૂરી કરવા માટે તે વિશ્વનાર તે વિશ્વસનાર કાશી આવી ગયા અને અહી તેમણે ભગવાન શિવના ઘોર તપ દ્વારા ભગવાન શિવની વિરેશ લિંગની આરાધના કરી એક દિવસ મુનિએ વિરેશની મધ્ય વિરેશ લિંગની મધ્ય એ એમણે એક બાળક જોયું એક બાળક દેખાયું મુનિએ બાળ રૂપ ધારી શિવની પૂજા કરી અને તેમની પૂજાથી પ્રસન્ન થઈને ભગવાન શંકરે સુચિષ્માત શુચિષ્મતિના ગર્ભથી અવતાર લેવાનું વરદાન આપ્યું કાળાંતરમાં શુચિષ્મતિ ગર્ભવતી થઈ અને ભગવાન શંકર સુચિષ્મતિના ગર્ભથી પ્રગટ થયા કહેવાય છે કે પિતા મહા બ્રહ્માજીએ એ બાળકનું નામ ગૃહપતિ રાખ્યું હતું ભગવાન શિવનો આઠમો અવતાર દુર્વાસા અવતાર ઋષિ દુર્વાસા મુનિ અવતાર ભગવાન શિવના પ્રમુખ અવતારોમાં એક દુર્વાસા મુનિ અવતાર પણ છે ધર્મ ગ્રંથો અનુસાર સતી અંશુયાના પતિ મહર્ષિ અત્રીએ બ્રહ્માજીના નિર્દેશ અનુસાર પત્ની સહિત વૃક્ષ કુળ પર્વત પર પુત્ર કામના માટે ઘોર તપસ્યા કરી તેમના તપથી પ્રસન્ન થઈને બ્રહ્મા વિષ્ણુ અને મહેશ ત્રણે તેમના આશ્રમે આવ્યા હતા અને કહ્યું હતું કે અમારા અંશથી તમને ત્રણ પુત્ર થશે જે ત્રિલોકમાં વિખ્યાત અને માતા-પિતાનો યશ વધારનારા છે સમય આવવા પર બ્રહ્માજીના અંશથી ચંદ્રમા વિષ્ણુ ભગવાનના અંશથી દત્તાત્રે અને રુદ્ર ભગવાનના અંશથી દુર્વાસા મુણીએ જન્મ લીધો શાસ્ત્રોમાં એમનો ઉલ્લેખ એવો છે કે શ્રીમદ ભાગવત ભાગ ભાગ ચાર ખંડ એક અને અધ્યાય 15 મો એટલે કે અત્રેની પત્ની અનસુયાથી પુત્ર દત્તાત્રે દુર્વાસા અને ચંદ્રમાના નામથી પરમ યશસ્વી પુત્ર થયા આ ક્રમશ ભગવાન વિષ્ણુ શંકર અને બ્રહ્માજીના અંશ ઉત્પન્ન થયા છે નંબર નવમો અવતાર હનુમાન અવતાર ભગવાન શિવનો હનુમાન અવતાર બધા અવતારોમાં શ્રેષ્ઠ માનવામાં આવ્યો છે આ અવતારમાં ભગવાન શિવજીએ એક વાનરનું રૂપ ધારણ કર્યું હતું શિવ પુરાણ અનુસાર દેવતાઓ અને દાનવોમાં અમૃત વહેંચતા ભગવાન શિવના મોહિની સ્વરૂપ ને જોઈને ભગવાન શિવ ભગવાન વિષ્ણુનું મોહિની સ્વરૂપ જોવે છે તો એ સ્વરૂપ જોઈ મોહિની સ્વરૂપ જોઈ લીલાવશ થઈને થઈ ગયા એટલે તેજ પડી સત્ય સપ્ત ઋષિઓએ એ તેજને શિવજીના એ તેજને અમુક પાનમાં સંગ્રહ કરી લીધું અને સમય આવવા પર સપ્ત ઋષિએ ભગવાન શિવનું એ તેજ વનરાજ કેસરીની પત્ની અંજનીના કાનમાં કાનના માધ્યમથી ગર્ભમાં સ્થાપિત કરી દીધું અને એનાથી અત્યંત તેજસ્વી અને પરાક્રમી હનુમાનજીનો જન્મ થયો ઉત્પન્ન થયા હનુમાનજીને ભગવાન વિષ્ણુના અવતાર શ્રી રામના સેવક માનવામાં આવે છે શ્રી રામના સેવક માનવામાં આવ્યા છે વાલ્મિકી રામાયણના એક પ્રસંગમાં શ્રી રામ ભગવાન એમ પણ કહ્યું છે કે જો હનુમાન ન હોત તો એ સીતાજીને રાવણની કેલથી મુક્ત ન કરાવી શક્યા હોત હનુમાનજી અમર છે તેમને અમરતાનું વરદાન માતા સીતાએ આપ્યું હતું અવતાર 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 ભગવાન શિવનો છે ધર્મ ગ્રંથ અનુસાર આ અવતાર ભગવાન વિષ્ણુના પુત્રોનો સંહાર કરવા માટે થયો હતો જ્યારે ભગવાન વિષ્ણુ દૈત્યોનો સંહાર કરવા પાડતાળ લોક ગયા હતા તો સુંદર અપ્સરાઓ દેખાઈને ભગવાને સુંદર અપ્સરાઓ અક્ષરાઓ તેના દેખાઈ પાતાળલોકમાં તો ભગવાન વિષ્ણુએ એમની સાથે રમણ કરી બહુ બધા પુત્રો ઉત્પન્ન કર્યા ત્યાર પછી ભગવાન વિષ્ણુના એ પુત્રોએ પાતાળથી પૃથ્વી સુધી ઉત્પત્તિ મચાવી દીધી બહુ ઉત્પાત મચાવી દીધો તેમનાથી ગભરાએ બ્રહ્માજી ઋષિમુનિઓને લઈને મહાદેવ પાસે આવ્યા અને રક્ષા માટે પ્રાર્થના કરવા લાગ્યા તેને ભગવાન શંકરે ઋષ્યભ રૂપ ધારણ કરીને વિષ્ણુના ભગવાનના પુત્રોનો સંઘાર કર્યો અગિયારમો અવતાર યતિ અવતાર કથા અનુસાર ભગવાન શંકરે યતિનાથ અવતાર લઈને યતિના મહત્વનું પ્રતિપાદન કર્યું છે શિવજીએ આ યતિનાથ અવતારમાં ભીલ દંપતિની પરીક્ષા લીધી હતી જેના કારણે ભીલ દંપતિ ભીલ દંપતિએ એમના કારણે પ્રાણ ખોઈ દીધા હતા ધર્મ ગ્રંથોના અનુસાર અર્બુદાચલ પર્વતની નજીક શિવ ભક્ત આહુક અને આહુકા ભીલ દંપતી રહેતા હતા એકવાર ભગવાન શિવ યતીનાથ રૂપમાં વેશમાં એમના ઘરે ગયા અને એમણે ભીલ પતિ પત્નીના ઘરે રાત વિતાવવાની ઈચ્છા પ્રગટ કરી એટલે આહુક અને આહુકા એ બંને પતિ પત્નીએ ગૃહસ્થ ન જીવનની મર્યાદાનું પાલન કરતા એમને રોકવાનું એમણે હા કહી આહુક અને આહુકાએ એમના પતિને આહુકને ગ્રહસ્થની મર્યાદાની સ્મરણ કરાવતા સ્વયંને ધનુષ બાણ લઈને બહાર રાત વિતાવવાની અને ઘરમાં યતિથીને યતિનાથને અતિથિને વિશ્રામ કરવાનો પ્રસ્તાવ મૂક્યો આવી રીતે આહુક ધનુષ બાણ લઈને બહાર ચાલ્યા ગયા પ્રાતઃ સવાર પડી તો યતિ યતિ અને આહુકાએ જોયું યતિનાથ ભગવાન રૂપ હતું એમણે અને આહુકાએ જોયું કે વન્ય પ્રાણીઓએ આહુને મારી નાખ્યો છે આવું થવાથી યતિનાથ બહુ દુઃખી થયા ત્યારે આહુકાને આહુકાને એમને શાંત કરવા માટે આહુકાએ એમ ભગવાનને યતિનાથને શાંત કરવા માટે કહ્યું કે તમે શોક ન કરો અતિથિ સેવામાં પ્રાણ વિસર્જન કરવા એ ધર્મ છે અને એનું પાલન કરતાં અમે ધન્ય થઈ ગયા છીએ જ્યારે આહુકા એની પતિની ચિતા ઉપર અગ્નિમાં બેસીને સળગવા લાગી બળવા લાગી તો શિવજીએ એને દર્શન આપી એને આગલા જન્મમાં ફરી તેના પતિને મળવાનું વરદાન આપ્યું બારમો અવતાર કૃષ્ણ દર્શન અવતાર ભગવાન શિવે આ અવતારમાં યજ્ઞ વગેરે કાર્યોનું મહત્વ બતાવ્યું છે આ અવતાર પૂર્ણ ધર્મનું પ્રતિક છે ધર્મ ગ્રંથો અનુસાર ઈચ્છવાકુ વંશીય શ્રાદ્ધ શ્રાદ્ધ દેવની નવમી પેઢીના રાજા નભક જન્મ થયો પિત્યા ગ્રહણ કરવા માટે નભક ગુરુકુળ ગયા જ્યારે નભક બહુ દિવસો દિવસો

તેમને એમના પિતા પાસે નિર્ણય કરવાનું કહે છે નભગને નભગના પૂછવા પર તેમના પિતા શ્રાદ્ધ દેવે કહ્યું કે એ પુરુષ શંકર ભગવાન છે આ યજ્ઞની અવશેષ વસ્તુ તેમની છે પિતાની વાતને માનીને નભગે શિવજીની સ્તુતિ કરી ભગવાન શિવે આ અવતારમાં યજ્ઞ વગેરે ધાર્મિક કાર્યો વિશે જણાવ્યું હતું તેરમો અવતાર અવધૂત અવતાર શિવજીનો અવધૂત અવતાર ભગવાન શંકર અવધૂત અવતાર લઈને ઇન્દ્રના અહંકારને ચૂર ચૂર કર્યો હતો ધર્મ ગ્રંથ અનુસાર એક સમયે બૃહસ્થપતિ અને દેવતાઓ સાથે મળીને કૈલાસ પર્વત પર મહાદેવના દર્શન કરવા માટે પહોંચ્યા હતા ઇન્દ્રે પરીક્ષા લેવા માટે શિવજી અવધૂત રૂપ ધારણ કર્યું હતું અને એમના માર્ગને રોકી લીધો ઇન્દ્રે આ પુરુષ સાથે અવજ્ઞા પૂર્વક વારંવાર તેમનો પરિચય પૂછ્યો અવધૂત રૂપધારી ભગવાનને વારંવાર પરિચય પૂછે છે તો એ અવધૂત રૂપ ભગવાન મૌન રહે છે તો ઇન્દ્ર ક્રોધે ભરાય અને જેવો અવધૂત પર પ્રહાર કરવા માટે વજ્ર છોડવા જઈ રહ્યા હોય છે તો એવો જ એમનો હાથ જડ થઈ ગયો આ જોઈ બૃહસ્પતિએ શિવજીને ઓળખી લીધા અને ભગવાન શિવના અવધૂત રૂપની સ્તુતિ કરી જેનાથી પ્રસન્ન થઈને મહાદેવે ઇન્દ્રદેવને ક્ષમા કરી દીધા ભગવાન શિવનો ચૌદમો અવતાર ભિક્ષુવર્ય અવતાર ભગવાન શંકર દેવોના દેવ આ સંસારમાં જન્મ લેનાર બધા જ પ્રાણીના રક્ષક પણ છે ભગવાન શિવનો ભિક્ષુ વર્યુ અવતાર એ સંદેશ આપે છે કે ધર્મ ગ્રંથ અનુસાર વિદર્ભ નરેશ સત્યરથને શત્રુઓએ મારી નાખ્યો તેમની ગર્ભવતીની પત્નીથી શત્રુઓથી સંતાઈને તેના પ્રાણ બચાવ્યા અને સમય આવવા પર એ તો એક પુત્રને જન્મ આપ્યો અને રાણી જ્યારે જન્મ આપવા માટે સરોવર ગઈ તો એક મગરમછે એ રાણીનો આહાર બનાવી લીધો રાણીએ ખાઈ ગયો તે જન્મ આપેલું બાળક એકલું રહી ગયું ત્યારે એ બાળક ભૂખ તરસથી તડપી રહ્યું હતું તડપવા લાગ્યું તો સીયુજીએ એ સમયે શિવજીની પ્રેરણાથી એક ભિખારણ ત્યાં આવી ગઈ ત્યારે સીયુજીએ એક ભિક્ષુકનું રૂપ ધારણ કરીને તે ભિખારણને બાળકનો પરિચય કરાવ્યો પરિચય આપ્યો અને એના પાલન પોષણના નિર્દેશ આપ્યો એ ભિખારણની ભિક્ષુક રૂપમાં એવું પણ કહ્યું ભગવાને કે આ બાળક વિદર્ભ નરે नरेश સત્યરથનો પુત્ર છે આ બધું આ બધું કહીને ભિક્ષુક રૂપ ધારી શિવજીએ એ ભિખારણને તેમનું અસલ રૂપમાં તેને દર્શન આપ્યા શિવજીના આદેશ અનુસાર એ ભિખારણે એ બાળકનું પાલન પોષણ કર્યું અને મોટો થઈને એ બાળક શિવજીને કૃપાથી દુશ્મનને હરાવીને તેનું રાજ્ય અને પાછું મેળવી લીધું પંદરમો અવતાર સુરેશ્વર અવતાર શિવજીનો સુરેશ્વર અવતાર ભગવાન સુરેશ્વર અવતાર પ્રત્યે એમની પ્રેમ પ્રદર્શિત કરે છે આ અવતારમાં ભગવાન શંકરે એક નાના એવા બાળકની ભક્તિથી પ્રસન્ન થઈને એમની પરમ ભક્તિ અને અમરનું અમર પદનું વરદાન આપ્યું પ્રદાન કર્યું ધર્મ ગ્રંથો અનુસાર

એવો અનશ્વર સાગર પ્રદાન કર્યો ઉપમન્યુને તેની પ્રાર્થનાથી પરમ કૃપાળુ શિવજીએ પરમ ભક્તિનું પદ આપ્યું સોળમો અવતાર કિરાત અવતાર મહાભારત અનુસાર વનવાસ સમયે દરમિયાન જયારે અર્જુન ભગવાન શંકર પ્રસન્ન કરવા માટે તપસ્યા કરી રહ્યા હતા ત્યારે દુર્યોધન દ્વારા મોકલેલા હુર નામનો એક દૈત્ય અર્જુન મારવા માટે એક શુકર એટલે કે ભૂંડ જેને આપણે કહીએ છીએ એવું શુકરનું રૂપ ધારણ કરી પહોંચ્યું શુકરને જોઈ અર્જુને તેના પર બાણથી પ્રહાર કર્યો અને સમયે ભગવાન શંકરે કિરા સ્વરૂપમાં પણ બાણ ચલાવ્યું શિવજીની માયાના કારણે ભગવાને અર્જુનનો ઓળખી ન શક્યો અર્જુન ભગવાનને કિરા સ્વરૂપમાં ન ઓળખી શક્યો અને શુકરનો વધ એના બાણથી થયો છે એવું ભગવાનને કહેવા લાગ્યો અર્જુન આમ બંનેની અંદર વિવાદ થયો ત્યાર પછી અર્જુને કિરાત વેશધારી મહાદેવ સાથે યુદ્ધ કર્યું અર્જુનની વીરતા જોઈને ભગવાન શિવ બહુ પ્રસન્ન થયા અને તેના વાસ્તવિક રૂપમાં એમને દર્શન આપ્યા અર્જુનને કૌરવ ઉપર વિજય વિજય મેળવવાનો આશીર્વાદ આપ્યો સત્તરમો અવતાર બ્રહ્મચારી અવતાર દક્ષના યજ્ઞમાં પ્રાણ ત્યાગ્યા પછી સતીએ હિમાલયના ઘરે પુત્રીના રૂપે પાર્વતીના રૂપે જન્મ લીધો હતો શિવજીને

શિવ રૂપ બ્રહ્મચારી ભગવાન શિવજીની નિંદા કરવા લાગ્યા અને તેને શ્મશાનવાસી કપાલી આવું કહેવા લાગ્યા આ સાંભળીને માતા પાર્વતીને બહુ ક્રોધ આવી ગયો અને મા પાર્વતીની ભક્તિ અને પ્રેમને જોઈને મહાદેવી એમનું વાસ્તવિક રૂપ ધારણ કરી દર્શન આપ્યા આ જોઈ માતા પાર્વતી ખૂબ ખુશ થયા પ્રસન્ન થયા ભગવાન શિવનું આઢારમું અવતાર સુનટ નર્તક અવતાર માતા પાર્વતીના પિતા હિમાલય પાસે તેમની પુત્રીનો હાથ માંગવા માટે એકવાર શિવજીએ સુનટ નર્તક વર્ણશવેષ ધારણ કર્યો હતો હાથમાં ડમરું લઈને શિવજી નટના રૂપમાં હિમાલય પર પહોંચ્યા હતા અને નૃત્ય કરવા લાગ્યા હતા નટરાજ શિવજીએ એટલું સુંદર અને મનમોહક નૃત્ય કર્યું કે બધા જ એમનાથી ખુશ થયા પ્રસન્ન થઈ ગયા જ્યારે હિમાલયે જ્યારે નટરાજની ભિક્ષા માંગવાનું કહ્યું તો નટરાજ શિવ નટરાજ ભગવાન શિવે ભિક્ષામાં પાર્વતીજીને માંગી લીધા આથી હિમાલયને બહુ ક્રોધ આવી ગયો અને થોડીવાર પછી નટરાજ વેશધારી શિવજી માતા પાર્વતીને તેમનું અસલ રૂપ દેખાડીને ત્યાંથી ચાલ્યા ગયા અને તેમના ગયા પછી ત્યાર પછી મેના દેવી અને હિમાલયને સાચી વાતની ખબર પડી કે નટરાજ એ શિવજી જ હતા તેમણે મા પાર્વતીને મહાદેવને આપવાનો પછી નિર્ણય કરી લીધો ઓગણીસમો અવતાર યક્ષ અવતાર યક્ષ અવતાર મહાદેવ મહાદેવી દેવતાઓને અનુચિત મિથ્યા અભિમાન દૂર કરવા માટે ધારણ કર્યો હતો દેવતા અને અસુરો દ્વારા કરવામાં આવેલ સમુદ્ર મંથન દરમિયાન જ્યારે ભયંકર વિષ નીકળ્યું તો ભગવાન શિવે એ વિષ ગ્રહણ કર્યું તેમના કંઠમાં રોકી લીધું અને પછી અમૃતકરશ નીકળ્યો અમૃત પાન કરવાથી બધા જ દેવતા અમર થઈ ગયા અને સાથે અભિમાન પણ બહુ આવી ગયો અને એ સૌથી વધારે બળશાળી છે એવું માનવા લાગ્યા દેવતાના આ અભિમાનને તોડવા માટે મહાદેવે યક્ષનું રૂપ ધારણ કર્યું અને દેવતાઓ આગળ એક તણખલું ઘાસનું મૂક્યું અને એ તણખાને ઘાસના એ તણખલાને કાપવા માટે સળગાવવા માટે કે ઉડાડવા માટે કહ્યું આમ પૂરેપૂરી શક્તિ બધા દેવતાઓએ લગાવી દાનતો દાનવોએ દેવતીઓએ લગાવી

શિવ પુરાણમાં લિંગ પુરાણમાં પણ વર્ણવેલ થયેલ છે મિત્રો આ પવિત્ર વિડીયો ભગવાન શિવના ઓગણીસ અવતાર નો વિડીયો વાર્તા જો તમને સારી લાગે તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ